પણ મીનવાયલ ગામ લોકોને સ્વાભાવિક છે કે નાબાલિક દીકરી હતી એટલે રોષ થયેલો અને એમાં ગામ લોકો ભેગા થઈ ગયેલા ટોળું અને ગામ લોકોએ દુકાનદારનો થોડો ઘણો દુકાનમાંથી સામાન કાઢી એક ટેબલ કાઢી અને દુકાનની ટેબલને સળગાવવાની કોશિશ કરી ટેબલ સળગાવેલું પણ પોલીસ આવી ગયેલી પૂરતો પોલીસ બંદોબસ્ત થયો અને ગામવાળાનો આ રોષ હતો એમાં પોલીસે ગામવાળાઓને સમજાવેલ કે ભાઈ ખરેખર આરોપી છે એ અટક કરી લીધેલ છે લોકલ ક્રાઇમ બ્રાન્ચે અટક કરેલ છે અને પછી ગામ વાળાઓને ખબર પડતા કે નહીં પોલીસે આરોપી બી અટક કરી લીધેલો છે અને પૂરતો બંદોબસ્ત છે એટલે હાલ માહોલ શાંતિનો છે ગામ લોકો અત્યારે શાંતિમાં છે સરપંચ સાથે બી મારી વાત થઈ છે અને તમામ અત્યારે માહોલ છે અત્યારે કયા પ્રકારનો ચાર પીઆઈઓ છે આઠ પીએસઆઈ છે અને અમારી પાસે બત્રીસ જવાનો છે અને એસી હોમગાર્ડ છે તમામ ગામમાં બંદોબસ્ત ગોઠવી દીધેલો છે અને આ બાબતે કોઈ રોષનો થાય તે બાબતે અમે આગેવાનો બી બોલાવેલા છે અને એમની સાથે પણ હું મીટિંગ કરવાનો છું